શહેરના સરદારનગર નજીક આવેલ ખોડીદાસ પરમાર આર્ટ ગેલેરી ખાતે કલાસંઘ દ્વારા ગણપતિનું ચિત્ર પ્રદર્શન બે દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ચિત્ર પ્રદર્શન જોવા માટે લોકો નિહાળી રહ્યા હતા. કલાસંઘ BHAVNAGAR આયોજિત ગણપતિ ચિત્ર પ્રદર્શન ખોડીદાસ પરમાર આર્ટ ગેલેરી, સરદારનગર ખાતે ખાદ ખોરાકના પ્રમોટર અને કલાના પ્રોત્સાહક એવા હિમાચલભાઈ મહેતા તથા ભાવનગરના કલાકાર અને દિલ્હી લલિત કલા અકાદમીના બોર્ડ મેમ્બર નિરૂપમાબેન ટાક તથા ભાવનગરના વરિષ્ઠ કલાકાર અશોકભાઈ કાલાણી સહિત ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનનું ઉદ્ઘાટનમાં અલગ અલગ ત્રણ ગ્રુપના એંસીથી વધુ કલાકારના નેવુંથી વધુ ચિત્રો પ્રદર્શિત કર્યા હતા. આ ચિત્ર પ્રદર્શન તારીખ ત્રીસ અને એકત્રીસ ઓગસ્ટના શનિવાર તથા રવિવારના સવારે દસથી એક અને સાંજે ચારથી આઠ દરમિયાન પ્રદર્શિત કરવામાં આવશે. આ ચિત્ર પ્રદર્શનમાં આ ચિત્ર પ્રદર્શનમાં મોટી સંખ્યામાં કલાપ્રેમીઓએ જોવા નિહાળ્યું હતું.
નમસ્કાર, મારું નામ અજય ચૌહાણ, BHAVNAGAR કલા સંઘનો હું ફાઉન્ડર છું અને અહીંયા તમે જે ચિત્ર પ્રદર્શન નિહાળી રહ્યા છો તે ચિત્ર પ્રદર્શન BHAVNAGAR કલાસંઘ સંસ્થાએ કર્યું છે, જેમાં ચાર વર્ષથી લઈને બોતેર વર્ષ સુધીના લોકોએ ભાગ લીધો છે. એમાં જુદા જુદા મીડિયમો છે, oil colour, acrylic colour, water colour અને ઘણી બધી અલગ અલગ સાઇઝમાં વેરિએશન તમે જોઈ શકો છો. આ ચિત્ર પ્રદર્શન જે છે તે ખોડીદાસ પરમાર આર્ટ ગેલેરી, એટલે કે ચાઇનીઝ પોઈન્ટ, તમે જુઓ સરદારનગરની બાજુમાં, મેઘાણી ઓડિટોરિયમની એક્ઝેક્ટ બાજુમાં આ ચિત્ર પ્રદર્શન છે, જે શનિ રવિ ખુલ્લું રહેશે, સવારે દસથી એક અને સાંજે ચારથી આઠ. તો આ ચિત્ર પ્રદર્શન ભાવનગરની કલાપ્રિય જનતાને આમંત્રણ છે કે તમે ખાસ આ ચિત્ર પ્રદર્શનના ગણપતિના દર્શન કરવા સૌ પધારો. Thank you very much.